અગાઉ પણ ગત વર્ષે પણ વરસાદી સિઝનમાં કે જ્યારે નવું વરસાદનું પાણી આવે છે અને એની સાથે નદીમાં રહેલ ડોમેસ્ટિક વેસ્ટ વોટરના ભળવાના કારણે એની ચર્નિંગ ઇફેક્ટને લીધે એમાં ઘણીવાર ફીણ ઉદભવવાની શક્યતા રહે છે જે ગત વર્ષે અમોએ જીપીસીબી દ્વારા સેમ્પલ લેવામાં આવેલ તેમાં જાણવા મળેલ કે તેમાં ફોસ્ફેટની માત્રા તેમજ તેમાં ટોટલ કોલિફોર્મ અને ઈ કોલિફોર્મની પણ માત્રા વધારે જણાય છે જેથી કે એ ડોમેસ્ટિક એફલ્યુઅન્ટની શક્યતા વધારે રહેલી છે આમ છતાં જો કોઈ ઉદ્યોગો દ્વારા આ પ્રકારનું ગંદુ પાણી રંગમતી નદીમાં છોડવામાં આવતું માલુમ પડશે તો અમો દ્વારા જીપીસીબી દ્વારા તેને પકડી અને કડક કાર્યવાહી કરવામાં આવશે જો કોઈ ઉદ્યોગો એટલે કે હાલમાં દરેક જીઆઈડીસી અથવા તો ઉદ્યોગ વિસ્તારમાંથી જે કઈ ઉદ્યોગો દ્વારા એમનું ઔદ્યોગિક ગંદુ પાણી ટ્રીટમેન્ટ વગર આવેલ સોમ વોટર ડ્રેઇનમાં નાખતા ગત વર્ષ દરમિયાન પકડાયેલા ઓગણીસ ઉદ્યોગોને બંધ કરવાના હુકમો કરવામાં આવેલ છે બોર્ડની વોડી કચેરી દ્વારા તેમજ ચોત્રીસ એકમોને બોર્ડની વડી કચેરી દ્વારા નોટિસ અંડર વોટ સેક્શન થર્ટી થ્રી એ ઓફ ધ વોટર એક્ટ એટલે કે પાણી અધિનિયમની કલમ તેત્રીસ એ હેઠળ બોર્ડની વડી કચેરી દ્વારા નોટિસ પાઠવવામાં આવેલ છે